શિયાળામાં ગાજર ખૂબ જ સરસ મળે છે અને ગાજરમાંથી આજે હું તમારી માટે ઇન્સ્ટન્ટ અથાણાની રેસીપી લઈને આવી છું. આજે આપણે બનાવીશું બે જ મિનિટમાં ગાજરનું અથાણું. તો ચાલો એવું ચટાકેદાર રેસીપી લઈને આવી છું જે તમને ખાવાનો સ્વાદ વધારે છે. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ગાજરનું અથાણું બનાવવા માટે સૌથી પહેલાં બે કપ જેટલા ગાજર લીધા છે. ગાજરને ધોઈ, છોલી અને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં સમારી લીધા છે. ત્યાર પછી હવે આપણે એક લસણની ચટણી બનાવવાની છે. તો લગભગ પંદરથી વીસ લસણની કળી લેવાની છે. એની અંદર એક મોટી ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને અડધી ચમચી એટલું મીઠું એડ કરવાનું છે. હવે આપણે સરસ રીતે લસણની પેસ્ટ તૈયાર કરવાની છે. જો તમારી પાસે ઘરમાં લસણની ચટણી અવેલેબલ હોય તમે એ લસણની ચટણી યુઝ કરી શકો છો. લસણની ચટણી વટાઈ ગઈ છે તો હવે એક નાના પેનની અંદર અડધા કપથી થોડુંક ઓછું તેલ લઈ અને આ ચટણીને આપણે તેલમાં શેકી લેવાની છે, જેથી લસણનો જે કાચો ફ્લેવર છે તે જતો રહે. બસ અહીંયા આગળ લસણની ચટણી જે છે તે તમારે એક મિનિટ માટે આ રીતે સાંતળી દેવાની છે. બહુ વધારે પડતી સાંતળવાની નથી, નહીં તો જે લસણ છે તે બળી જશે. બસ આ રીતે થોડું શેકાઈ જાય અને અત્યારે થોડુંક તેલ ઓછું થઈ ગયું છે તો હું એક ચમચી જેટલું તેલ ઉપરથી ફરીથી એડ કરીશ અને આપણી આ લસણની ચટણી જે છે સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હું હવે ગેસને બંધ કરી દઈશ અને આ લસણની ચટણી હવે આપણે જે લ ગાજર સમારીને રાખ્યું છે એની અંદર મિક્સ કરવાની છે. તો એક મોટા બાઉલની અંદર શેકેલી લસણની ચટણી તમારે બધી જ એડ કરી દેવાની છે. એક મોટી ચમચી અથાણાનો મસાલો તૈયાર જે આવે મેથીયો મસાલો તે ઉમેર્યો છે. બસ હવે સારી રીતે બધું મિક્સ કરવાનું છે. હવે બીજું કંઈ જ એડ નથી કરવાનું. સરસ રીતે જો ચમચીથી મિક્સ ના થાય તો તમારે હાથેથી મદદથી બધી જ રીતે સરસ મસાલો મિક્સ કરવાનો છે અને તમે આરામથી ફ્રીજમાં પંદર દિવસ સુધીને આ અથાણું ખાઈ શકો છો. તમારે એરટાઈટ ડબ્બામાં ભરી દેવાનું છે. તો આપણું આ ઇન્સ્ટન્ટ અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તમને આ રેસીપી કેવી લાગી નીચે જરૂરથી કહેજો અને આ અથાણું તમે તરત જ ઉપયોગમાં લઈ શકો છો. એવું આ ચટાકેદાર લસણિયા ગાજરનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી.
તો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધીને Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી તમને સૌથી પહેલાં રેસીપીની નોટિફિકેશન મળે. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.